નમસ્કાર શ્રોતા મિત્રો, આપ સૌનું સ્વાગત છે મારી YouTube channel Awesome Audio Books Nit F M પર. આપના માટે શ્રાદ્ધ પક્ષ નિમિત્તે પ્રસ્તુત છે ઓડિયો બુક શ્રાદ્ધની સાચી સમજ. હું આશા રાખું છું કે આ ઓડિયો બુક સાંભળીને આપને કંઈક નવીન, મહત્વપૂર્ણ અને ઉપયોગી જાણકારી મેળવ્યાની સંતુષ્ટિ થશે. તો પ્રસ્તુત છે શ્રાદ્ધની સાચી સમજ. આપણી પૃથ્વીની આસપાસનું આવરણ, જેને આપણે સૃષ્ટિ અથવા બ્રહ્માંડ તરીકે ઓળખીએ છીએ, એ બાર રાશિઓમાં વહેંચાયેલું છે. તેમાં મેષ રાશિને સમગ્ર વિશ્વનું પ્રવેશદ્વાર માનવામાં આવે છે અને તે જ પ્રમાણે મીન રાશિ મોક્ષનું દ્વાર માનવામાં આવે છે. આ મીન રાશિ બ્રહ્મલોક કે દેવલોક સાથે જોડાયેલી છે, જ્યારે કન્યા રાશિ પિતૃલોક કે ચંદ્રલોક સાથે જોડાયેલી છે. હવે ખગોળશાસ્ત્રના આધારે પંદર જુલાઈ પછી સૂર્યદેવતાની દક્ષિણ યાત્રાની શરૂઆત થાય છે, જેને આપણે દક્ષિણાયનના સૂર્ય કહીએ છીએ. આ દક્ષિણાયનના સૂર્ય ધીમે ધીમે કન્યા રાશિ અને તુલા રાશિ તરફ જાય છે અને ત્યાં પિતૃલોકને જગાડે છે. આ દક્ષિણાયનના સૂર્યની યાત્રા પંદર સપ્ટેમ્બર પછી કન્યા રાશિમાં પ્રવેશે છે, ત્યારે પાતાળ લોકમાં રહેલા પ્રેતયોનીને જાગૃત કરે છે. હવે સમજવાની વાત એ છે કે સંસારમાં મૃત આત્માની ગતિ બે રીતની હોય છે. જેઓ સંત કક્ષાના અને પુણ્યશાળી જીવો હોય તેઓ મરણ બાદ દેવયાન તરફ ગતિ કરે છે અને અતૃપ્ત આત્મા પ્રેતયાન તરફ ગતિ કરે છે. દેવયાનનો સીધો સંબંધ સૂર્ય સાથે હોય છે અને પ્રેતયાનનો સંબંધ ચંદ્ર સાથે હોય છે. ચંદ્ર સૂક્ષ્મ જગતને સંભાળે છે અને તેથી ચંદ્રલોકને પિતૃલોક પણ કહેવાય છે. શાસ્ત્રમાં વર્ણવ્યા મુજબ ચંદ્રની સોળ કળા છે. આ સોળ કળા આપણા હિન્દુ પંચાંગની સોળ તિથિ સાથે જોડાયેલી છે. પૂનમથી અમાસ સોળ તિથિ હોય છે, તેમ સુદ અને વદની તમામ તિથિ રિપીટ થાય છે. આ મૃત્યુ પછી આત્મા જે તિથિએ મરણ પામે તે મુજબ ચંદ્રની કળામાં સ્થાન પામે છે. એકમનું મરણ થયું હોય તે પહેલી કળામાં, તે મુજબ જે પણ તિથિએ મરણ પામે તે ચંદ્રની કળામાં સ્થાન પામે છે.
જ્યારે સૂર્ય કન્યા રાશિમાં આવે છે ત્યારે ભાદરવા સુદ પૂનમ આવી જાય છે અને તે ચંદ્રલોકમાં પિતૃઓને જગાડે છે. તે સમયે ચંદ્રની પંદરમી કળાના દ્વાર ઉઘડી જાય છે અને તેમાં રહેલા પિતૃ પૃથ્વી પરના તેમના સંબંધીને ત્યાં જઈ શકે તેવી વ્યવસ્થા છે. આમ પૂનમથી પછી દરેક કળાના દ્વાર ખુલતા જાય છે અને તેમાં વસતા પિતૃઓ પોતપોતાના ઘરે આવવા શક્તિમાન બને છે. ચંદ્રનું અધિપત્ય દૂધ અને ખીરનું રહેલું હોવાથી શ્રાદ્ધ પક્ષમાં દૂધપાક કે ખીરનું મહત્વ વિશેષ છે. આમ દરેક પિતૃ તેમના નજીકના સ્વજન, પુત્ર કે પૌત્રના ઘરે આવે છે અને શ્રાદ્ધ પામી સંતૃપ્ત થાય છે અને આશીર્વાદ આપતા જાય છે, જે પરિવાર કુટુંબની ઉન્નતિ કરે છે. જે પિતૃનું શ્રાદ્ધ કરવામાં નથી આવતું તે અતૃપ્ત અવસ્થામાં પાછા જાય છે અને મનોમન ઉદાસ પણ બની જાય છે. તેનું વિપરીત પરિણામ કુટુંબને ભોગવવું પડતું હોય છે. આ અતૃપ્ત પિતૃ ફરી એકવાર અમાવસ્યાને દિવસે અચૂક પાછા પોતાના સ્વજનના ઘરે આવે છે, જેથી તેને આપણે સર્વપિતૃ અમાવસ્યા કહીએ છીએ. આ દિવસે ભૂલ્યા ચૂક્યા દરે પિતૃનું શ્રાદ્ધનો મહિમા ઘણો છે અને તે અનાયાસે બાકી રહેલા પિતૃઓને સંતૃપ્ત કરવાનો મોકો મળે છે. આથી દરેક પરિવારે શ્રાદ્ધ કરવું જ જોઈએ. તે દિવસે બ્રાહ્મણ, બહેન, દીકરી અને ભાણેજોને જમાડી શક્તિ મુજબ દક્ષિણા આપવાથી અને કાગવાસ નાખવાથી પિતૃને પહોંચે છે. આ હકીકત શાસ્ત્ર આધારિત છે અને સૌ જન આમાં શ્રદ્ધા રાખી કરે તે માટે તેને શ્રાદ્ધ નામ આપવામાં આવ્યું છે. પિતૃઓ આપણા અદૃશ્ય સહાયકો નામના પુસ્તકમાં પણ કહેવામાં આવ્યું છે કે શ્રદ્ધાથી શ્રાદ્ધ શબ્દ બન્યો છે. શ્રદ્ધાપૂર્વક કરવામાં આવેલું કર્મ જ શ્રાદ્ધ કહેવાય છે. મૃત પિતૃઓ પ્રત્યે કૃતજ્ઞતાના ભાવને ટકાવી રાખવા માટે આપણી સંસ્કૃતિના અનુયાયીઓએ વર્ષમાં સોળ દિવસનો સમય ફાળવ્યો છે. પિતૃભક્તિનું આનાથી વધારે ઉજ્જવળ ઉદાહરણ બીજે ક્યાંય જોવા મળતું નથી. હંમેશા એક વાત યાદ રાખવી જોઈએ કે જો પિતૃઓને સાચી શ્રદ્ધા આપવામાં આવશે અને તેમને તૃપ્ત રાખવામાં આવશે તો તેઓ અવશ્ય આપણને શક્તિ, પ્રકાશ, પ્રેરણા, માર્ગદર્શન, સહયોગ તથા ભાવનાત્મક અનુદાન આપશે. પિતૃઓ પ્રત્યે વ્યક્ત કરવામાં આવેલી કૃતજ્ઞતા અનેક ગણી થઈને આપણી ઉપર વરસે છે. આ દ્રશ્ય સંસારમાં સ્થૂળ શરીર ધરાવનારને જેમ ઇન્દ્રિય ભોગો, વાસના, તૃષ્ણા તથા અહંકારની પૂર્તિમાં સુખ મળે છે, તેવી જ રીતે પિતૃઓનું સૂક્ષ્મ શરીર શુભ કર્મોથી પેદા થતી સુગંધનું રસાસ્વાદન કરીને તૃપ્તિ અનુભવે છે. તેમની પ્રસન્નતા તથા આકાંક્ષાનું કેન્દ્રબિંદુ શ્રદ્ધા છે.
શ્રદ્ધાભર્યા વાતાવરણમાં પિતૃઓ પોતાની અશાંતિ ભૂલીને આનંદનો અનુભવ કરે છે. શ્રદ્ધા જ તેમની ભૂખ છે અને તેનાથી જ તેમને તૃપ્તિ મળે છે. આથી પિતૃઓની પ્રસન્નતા માટે શ્રાદ્ધ તથા તર્પણ અવશ્ય કરવું જોઈએ. શ્રાદ્ધ વિશે મહાભારતના શાંતિ પર્વમાં ઉલ્લેખ છે કે મહર્ષિ અત્રિએ મહર્ષિ નિમિને શ્રાદ્ધ કરવાનો ઉપદેશ આપ્યો હતો. મહર્ષિ નિમિએ શ્રાદ્ધની પરંપરા શરૂ કરી અને તેનું અનુસરણ અન્ય ઋષિમુનિઓએ પણ કર્યું. પુરાણ અનુસાર શ્રાદ્ધ વિધિની રચના બ્રહ્માજીએ કરી હતી. ઘરમાં જ શ્રાદ્ધ કરવાની સરળ વિધિ આ પ્રમાણે છે. શ્રાદ્ધ કરવા માટે શ્રાદ્ધની તિથિએ સૂર્યોદય પહેલાં જાગી જવું. સ્વચ્છ કપડાં પહેરીને પિતૃઓની તૃપ્તિ માટે શ્રાદ્ધ અને દાનનો સંકલ્પ લો. શ્રાદ્ધ પૂર્ણ થાય ત્યાં સુધી કશું જ ખાવું નહીં. દિવસના આઠમા મુહૂર્ત એટલે કુતુબકાળમાં શ્રાદ્ધ કરવું, જે અગિયાર વાગીને છત્રીસ મિનિટથી બાર વાગીને ચોવીસ મિનિટ સુધી હોય છે. દક્ષિણ દિશામાં મુખ રાખીને ડાબો પગ વાળીને ઘૂંટણને જમીન પર ટેકવીને બેસી જવું. તાંબાના મોટા વાસણમાં જવ, તલ, ચોખા, ગાયનું કાચું દૂધ, ગંગાજળ, સફેદ ફૂલ અને પાણી લેવું. હાથમાં કુસા ઘાસ રાખો અને જમણા હાથમાં જળ લઈને અંગૂઠાથી તે વાસણમાં અર્પણ કરો. આ પ્રક્રિયા અગિયાર વાર કરીને પિતૃઓનું ધ્યાન કરો. પિતૃઓ માટે અગ્નિમાં ખીર અર્પણ કરો. પંચબલી એટલે દેવતા, ગાય, કૂતરા, કાગડા અને કીડી માટે અલગથી ભોજન કાઢવું. જે પિતૃઓની તિથિ ખબર ન હોય એવા પિતૃઓ માટે સર્વપિતૃ અમાવસ્યાના દિવસે શ્રાદ્ધ કરી શકાય છે. શ્રાદ્ધ માટેનો મુખ્ય મંત્ર અને તેનો અર્થ આ પ્રમાણે છે. ઓમ પિતૃભ્યઃ સ્વધા નમઃ. અર્થાત પિતૃઓને સ્વધા એટલે કે આહાર અને પાન અર્પણ કર્યા સાથે નમસ્કાર છે. આ મંત્ર દ્વારા આપણા પિતૃઓને ભાવપૂર્વક આરાધના અને અર્પણ કરવામાં આવે છે, જેમાંથી તેમને મળતો આહાર સ્વધા તરીકે અર્પિત થાય છે. તર્પણ કરતી વખતે નીચે મુજબનો મંત્ર બોલવો. ઓમ દેવતાભ્યો દેવાંતરિક્ષેભ્યો સ્વધા નમઃ. ઓમ પિતૃભ્યઃ સર્વેભ્યઃ સ્વધા નમઃ. અર્થાત દેવતાઓ અને અંતરિક્ષમાં સ્થિત દેવોને સ્વધાપૂર્વક નમન છે. તમામ પિતૃઓને પણ સ્વધાપૂર્વક નમન છે.
આ મંત્ર જાપનો મુખ્ય હેતુ પિતૃઓને પ્રતિ શ્રદ્ધા અને સન્માન વ્યક્ત કરવા માટે ઉપયોગમાં લેવાનો છે, જેનાથી એમની આત્માને શાંતિ મળે છે અને પરિવાર પર પિતૃઓના આશીર્વાદ અને કૃપા વરસતી રહે છે. શ્રાદ્ધ પક્ષ દરમિયાન રોજે રોજ કાગવાસ મૂકવો જોઈએ, કારણ કે આ એક ધાર્મિક પ્રક્રિયા જ નહીં પરંતુ સમગ્ર પર્યાવરણ સાથે જોડાયેલી પ્રક્રિયા છે. તો શ્રોતા મિત્રો, આપ પણ ભક્તિભાવપૂર્વક શ્રાદ્ધ અવશ્યથી કરશો. તમને જો મારી આ ઓડિયો બુક ગમી હોય તો એને લાઈક કરશો અને મિત્ર વર્તુળમાં શેર કરશો અને આવી જ બીજી સરસ મજાની ધાર્મિક, મૂલ્યલક્ષી, પ્રેરણાત્મક વાર્તાઓ કે પ્રસંગો સાંભળવા માટે મારી આ channel Awesome Audiobooks nit એફએમને આજે સબસ્ક્રાઈબ કરી લેશો. તો ફરી મળીશું નવી ઓડિયો બુક સાથે. ત્યાં સુધી આપના સારા સ્વાસ્થ્યની કામના સહ હું અત્રે મારી વાણીને વિરામ આપું છું. સ્વસ્થ રહો, મસ્ત રહો. જય ભારત, જય હિન્દ, અસ્તુ.